નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના સાસા અને સો ટકા બજાર ભાવ કપાસના લઈને આવી ચૂક્યા છે અને કે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ રહ્યો છે અને આજે તેજીનો માહોલ પણ જોવા મળ્યો છે તેના વિશે માહિતી મેળવવા માટે આપણો વિડીયો અંત સુધી જુઓ અને ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Amreli માર્કેટ યાર્ડમાં નવસો સત્તાવન રૂપિયાથી ચૌદસો છોતેર રૂપિયા. બોટાદની વાત કરીએ તો તેરસો પંદર રૂપિયાથી પંદરસો ને આડત્રીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી તેરસો સિત્તેર રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ મિત્રો બારસો રૂપિયાથી ચૌદસો ને ચાળીસ રૂપિયા. Jamnagar માર્કેટ યાર્ડમાં છસો પચાસ રૂપિયાથી કપાસનો બજાર ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા. Mahuva માં વાત કરીએ મિત્રો તો આઠસો નવ્વાણું રૂપિયાથી બારસો ને સાસઠ રૂપિયા કપાસનો બજાર ભાવ રહ્યો છે. Talaja માં પણ મિત્રો એક હજાર રૂપિયાથી ત્રણ તેરસો ને છ્યાસી રૂપિયા કપાસનો બજાર ભાવ નોંધાયો. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા નોંધાયો છે. વિજાપુરની વાત કરીએ મિત્રો તો ચૌદસો એકાવનથી પંદરસો એકવીસ રૂપિયા. વિસનગરના માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો તેરસો રૂપિયાથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા રહ્યો છે મિત્રો. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ એક હજાર એક્યાસી રૂપિયાથી ચૌદસો એકાવન રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને વીસ રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં હજાર રૂપિયાથી અગિયારસો રૂપિયાથી ચૌદસો સાસઠ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં અગિયારસો બાવન રૂપિયાથી ચૌદસો ને છ રૂપિયા કપાસનો બજાર ભાવ. સાવરકુંડલામાં મિત્રો તેરસો એકાવન રૂપિયાથી ચૌદસો એકાવન. બાબરા માર્કેટ યાર્ડમાં બારસો ત્રેસઠથી પંદરસો ત્રણ રૂપિયા. જેતપુરમાં મિત્રો એક હજાર અડસઠ રૂપિયાથી ચૌદસો બોતેર રૂપિયા. Bhavnagar ની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો ને ચૌદ રૂપિયા કપાસનો બજાર ભાવ રહ્યો છે. મોરબીમાં મિત્રો બારસો રૂપિયાથી ચૌદસો સિત્તેર રૂપિયા કપાસનો બજાર ભાવ નોંધાયો છે. ધારીની વાત કરીએ મિત્રો તો નવસો છોતેર રૂપિયાથી તેરસો રૂપિયા રહ્યો છે કપાસનો બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો એકસઠ રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા કપાસનો બજાર ભાવ નોંધાયો છે મિત્રો. હળવદ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો કપાસનો બજાર ભાવ બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને અઢાર રૂપિયા કપાસનો બજાર ભાવ રહ્યો છે મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને.